કોતરણી વાળા ઘર ઓલે જેલ છે. ત્યાં મૂવીનું શૂટિંગ થતું કયા પર ચક્રતીર્થ બીચ અને સનસેટ પોઈન્ટ. તો સામે એક્ટિવા મૂકીને આવી ગયા અને અહીંયા આવી ગયું હેરિટેજ વોકવે. 400 વર્ષ જૂનું ચર્ચ છે ભાઈ. અને અડધું સૌરાષ્ટ્ર અહીંયા નાયું હશે. હોય ને તો તમે અહીંયા આવજો. ઈ ગેટની ઓલી બાજુ ગયા એટલે ધારા ધોરણ બધી ચાલુ થઈ જાય, બાકી આ બાજુ બધી છૂટ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ત્યારે 9:30 થઈ ગયા છે. દીવનો બીજો દિવસ છે. સન નથી પણ ફોગી વેધર છે અને હું તમને વેધર બતાડું, અહીંથી મજા આવે એવું છે. આ રૂમ જો, આ આર્યનો બેડ અહીંયા હતો, એને હું નીચે આ ચા અને આ ભાઈ જો તો ખરા ઝૂમ કરીને તમને આ બીચ બતાડું. મોર્નિંગમાં આવું વેધર મળે આપણને એમ થાય ગોવા વયા જઈ રહેવા હાટું. આ બધું 4 દિન કી ચાંદની છે, પાંચમા દિવસે તમે ગેલેરીમાં ન આવો. એક વસ્તુ તમને કહેવાની કે Diu છે ને આમ યુટી છે, યુનિયન ટેરેટરી, એટલે અહીંયા બધી છૂટ છે એન્જોય કરવાની, મદિરાપાન કરવાની. આ દેખાય આ ઈ બોર્ડ, ઈ ગેટની ઓલી બાજુ ગયા એટલે ધારા ધોરણ બધી ચાલુ થઈ જાય, બાકી આ બાજુ બધી છૂટ, આ બાજુ બધું પ્રોહિબિટેડ. આ ગજબનો કાયદો છે ભાઈ, આ મારી નાખશો, આ ધંધો કોઈ દી કરાય નહીં. હવે અમે આવી ગયા છીએ ઘોઘલા જેટી ઉપર. તમને આની આ બહુ મહત્વની છે, માણસની અંદર હૃદય કેમ ધબકતું એમ દીવનું હૃદય છે ને આ જેટી કહેવાય. જો ભાઈ અત્યારે આ રસ્તો અહીંથી આવવા જવાનો, અને તમે નહીં માનો ક્રિકેટનું ટુર્નામેન્ટ અહીંયા થાય, ક્રિકેટ અહીંયા રમતું હોય, પબ્લિકની અવર જવર થતી હોય. આ રાતે તો અહીંયા મહેફિલ મંડાય છે, એવું નથી. અને સામે ઓલી બોટ છે, જે વેચા બોટ હોય ને એ પણ અહીંયા હોય છે, એ પણ ચાલુ હું તમને નજીકથી બતાડી દઉં. એટલે આ હાર્ટ ઓફ Diu, ખોટું ન બોલો ભાઈ. આ જો આ ક્રિકેટની પીચે અહીંયા છે, ગાયો પણ આરામ કરે છે ને ઓલી boat. Bike on hire, bike હવે મળવા મળી છે ભાઈ દીવમાં. એટલે ઘણી વખત પ્રાઇવેટ વ્હીકલ નો હોય તો બાઇકની મજા છે જ, 100% છે. એ ફીલ ઓફ Diu, તમને ખ્યાલ આવવો જોઈએ કે હું દીવમાં છું તો જ મજા આવે ને. Diu Daman ગોવામાં જાવ એટલે એના વાઇબ્સ એ અલગ આવે. અને આ જો હોટલ અપારા ને ચાલુ થઈ ગયા રસોઈ ને, અને અહીંયા લાઈન લાગે ભાઈ. આ જોવો તો ખરા, આ લાઈન લાગી છે હેની છે હું નહીં કહું, પણ તમે સમજી જાઓ ભાઈ, બધી વસ્તુ કહેવાની ન હોય. અને હવે અમે આવી ગયા છે ખુખરી. આ નેવીની બોર્ડ છે, હવે હું છે એ મને ખબર નથી. આ જસ્ટ માર્કેટમાં જ છે બધું, આ વોકિંગ ડિસ્ટન્સ જ છે. તો જોઈએ અંદર શું શું છે. તો અહીંથી અમે ટિકિટ લીધી. ટિકિટ એડલ્ટના 100-100 રૂપિયા છે અને છોકરાઓના 50. અને હવે આ જવાના છીએ અમે. આ બેસ્ટ શીપ ખુખરી એવું લખેલું છે. હવે આર્મી નેવીની આ શું છે, ફી 49 બહારથી લખેલું છે, બાકીનું વર્ણન અંદર જઈને કરું. આ ફ્રોઝન રૂમ, આમાં 6-6 8-8 મહિનાનું બધું ફ્રોઝન કરીને લઈ જાય.
હવે અમે ખુખરીથી છે ને અડધો કિલોમીટર દૂર આવી ગયા આ ફોર્ટ જોવા માટે. અને આ ફોર્ટ પોર્ટુગીઝે બનાવ્યો હતો અને અહીંયા મૂવીનું શૂટિંગ થયું હતું, કયામત, વો લડકી બહુત યાદ આતી હે, અજય દેવગનનું. જો ઓલી જેલ છે, કયામત મૂવીની અંદર બધાને ખબર જેલમાં પૂરે છે, એ જેલ ત્યાં છે. અને ફોર્ટમાં ફરવા માટે અમે 50-50 રૂપિયામાં લઈ લીધી. અને શું કહેવાય મને ખબર નથી, પણ મેં કીધું કે ખોટું તડકામાં ઇલેક્ટ્રિક ઓટો, મેં કીધું ખોટું તડકાની અંદર મેં કીધું કે ચાલુ એના કરતાં, કારણ કે આ ફોર્ટ બહુ મોટો છે, તો મેં કીધું કે આમાં ફરી લઈએ તો બીજી જગ્યાએ થોડીક મજા આવે, એનર્જી આપણી વેસ્ટ ઓછી થાય. જો ભાઈ વોક કરતાં કરતાં ઉપર આવ્યા પછી ગાડી ત્યાંથી મૂકીને અહીંયા મૂવીનું શૂટિંગ થયું હતું કયામત. ગાડી નીચે ઉતારી દીધી, હવે એની ટિકિટ બતાડી અને પાછા અમે જઈ શકીએ કોઈ પણ ગાડીમાં. હવે વ્યૂ આવે છે. હવે ફોર્ટથી અડધો કિલોમીટર પાછળ અમે આવી ગયા છીએ ચર્ચમાં. જય જીસસ ક્રાઇસ્ટ. અને પોર્ટુગીઝે બનાવેલું આ ચર્ચ પણ બહુ ફેમસ છે. દીવમાં જે આવે છે તે કિલ્લાની પાછળ અહીંયા આટો મારવાને ફોટોશૂટ કરવા માટે આવે છે. અંદર વિડીયોગ્રાફી અલાઉ નથી, એટલે અહીંથી જ નજારાનો આનંદ લઈશું. ચાલો મિત્રો,
આ 400 વર્ષ જૂનો ચર્ચ છે ભાઈ. 400 વર્ષ પહેલા અહીંયા રોડ રસ્તા કઈ રીતે, આ તો બધા ઠીક છે દરિયાઈ માર્ગે આવ્યા, પણ એ લોકોના ઘર ને એ લોકોએ બિલ્ડિંગ જે બાંધ્યું 400 વર્ષ પહેલા, આજની તારીખે તમને એમ ન લાગે કે આમાં રિપેરિંગની જરૂર છે, કલર કરી નાખો એટલે આ પાછું હતું ને એવું ને એવું. એ લોકોની ટેકનોલોજીને, બાંધકામને, કોતરણીને તમે જોવો તો ખરા, ખરેખર આપણને સેલ્યુટ કરવાનું મન થાય ભાઈ. આ ગ્રાઉન્ડ, આ લક્ષ્મી પાર્ક, ખંડેર કહ રહા હૈ કે ઇમારત કભી બુલંદ હુઆ કરતી હતી. અહીંયા રોડ બનતા લાગે છે. આ રોડ બને છે તો એક સલાહ તો હું દવા છું કે ભાઈ રોડ એવો બનાવજો કે 2, 5, 6 મહિના સુધી એને ખોદવો ન પડે, નહીં પાછું કાંઈ ભૂલાઈ જાય તો પાછું ખોદવું પડે. આ દીવની ગલીઓ, તમે અહીંયા આવો તો એક્ટિવા લઈને આવો, એક રાઉન્ડ મારજો હો ભાઈ, કોઈ તો જ મજા આવે. આ જો ને ભવ્ય કોતરણી વાળા ઘર. આ હું છે એ તો આપણને ખ્યાલ નથી, અહીંયા લખેલું છે, પણ આ જોવાને મજા આવે, આંખો ઠારે એવી વસ્તુ. અને ભાઈ હવે બહાર,
અને અમે છેલ્લે ગયા હતા, ક્યાં ગયા હતા આપણે? ચર્ચથી અમે છે ને 300 મીટર જ આવ્યા છું, અડધો કિલોમીટર નહીં પૂરું થયું હોય ને અહીંયા આવી ગયું હેરિટેજ વોકવે. આ વોકવે એમ કહેવાય છે, જો ઉપર છે ને હમણાં જઈને બતાડું, એમ કહેવાય છે કે Diu સિટીની ફરતે આ વોકવે છે અને અહીંયા વોક કરી શકો છો. અને આ સિટીને ફરતે બનાવ્યું હતું પોર્ટુગીઝે. અત્યારે તો રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું. અને આ બીચ જોવો ભાઈ, આ પાછળ જ છે, મતલબ આ ચર્ચ છે ને એના પાછળના રોડે છે, 300થી 400 મીટર આવી જશે. Let see. જો ઓલા રોડેથી અમે આવ્યા, સામે જિંજર હોટલ છે અને ભાઈ એક નંબર. આ જો આની ક્લીનનેસ છે ને, આ જબરજસ્ત છે. આ ગોવા પછી આ સેકન્ડ નંબર આપવું પડે. Daman કરતાં તો જબરજસ્ત છે, Daman કરતાં તો આ બહુ સારું છે. ખાલી પબ્લિક ક્યારેક ક્યારેક એવી આવી જાય છે, બાકી તમે આની ક્લીનનેસ છે ને આને તમે 10માંથી 10 આપો. તો ભાઈ સામે એક્ટિવા મૂકીને આવી ગયા અને ભાઈ અહીંથી જે વ્યૂ આવે છે ને જોરદાર, એક નંબર ભાઈ. તો ખરા યાર, દિલ ખુશ થઈ ગયું. અને હેરિટેજ વોકવે છે. જો આ કેટલું હશે? 3 કે 4 ફૂટ છે ભાઈ. અને આ વ્યૂ સાથે ગયા હોય તો આ બીપી ને સુગર બુગર બધું કંટ્રોલ થઈ જાય આવા વેધરને લીધે. આ પ્રકૃતિના ખોળે આજે અવાજ આવે છે મીઠો મીઠો, આ મોજા જે આવે ને કાંઠે આવતા આવતા એને ફીણ આવી જતા હોય. અને આ જો આજે વોકવે છે ને, આપણે જવું તો નથી ભાઈ, પણ એમ અહીંયા લોકો વોક કરવા આવે છે ને ક્લીનનેસ એ પ્રોપર છે. એટલે ટાઈમ હોય ને તો તમે અહીંયા આવજો. પાછળના રોડ ઉપર જ છે, જિંજર હોટલની રોડ ઉપર જ છે અને ચર્ચ આગળ અને ચર્ચની આગળ ફોર્ટ છે, એટલે બહુ કાંઈ બહુ દૂર નથી. અથવા તો કોઈ પણને પૂછો ને તો પણ મળી જશે. આ હેરિટેજ વોકવે. હેરિટેજ વોકવેથી પાછા 500 મીટર અમે આવ્યા અને અહીંયા છે આઈએનએસ ખુખરી, ચક્રતીર્થ બીચ અને સનસેટ પોઈન્ટ. આ ત્રણ વસ્તુ અહીંયા છે, પણ તડકો વધારે છે, 1 વાગી ગયા છે, એટલે આ વસ્તુ જો કરવી હોય ને તો બપોરે નહીં આવતા, 5 5:30 વાગ્યાની આજુબાજુ આવજો. એટલે અમે આ સ્કીપ કરશું, પણ તમે અહીંયા ડેફિનેટલી આવજો. જો ભાઈ સામે ઓલું ખુખરી હતું, ખુખરીથી અમે આ 2 કિલોમીટર આવ્યા હશું અને આખા રોડ ઉપર આવો જ્યું. અને અમે અત્યારે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ મંદિરે. હું તમને એક ઝલક તો બતાડી દઉં છું ભાઈ, જબરજસ્ત છે ને. દીવની ટ્રીપ કરો ને તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. આ મહાદેવનું મંદિરનું દર્શન એક અલગ લેવલની છે ભાઈ. અહીંયા તમને આની ખાસિયત શું છે એનો એક અલગ વિડીયો બનાવીશ, પણ અહીંથી 1 કિલોમીટર જ છે. અને મિત્રો જ્યાં જ્યાં મહાદેવ બિરાજમાન થયા છે ને એ તમે જગ્યા જોજો, નદી કાંઠે હોય, દરિયા કાંઠે હોય, અથવા તો પહાડો ઉપર હોય. એટલે આ ફરવા ગયા હોય ને ત્યાં દર્શન થઈ જાય મહાદેવના, એનાથી વિશેષ શું જોઈએ? તો આ તો બધું બને છે, ઘણા ઉપર ફરવા જાય છે. આજે ઓટ છે ને એટલે તમને દેખાશે નહીં, બાકી આ પાણી અહીંથી આવી અને સીધું અંદર જતું રહે. ચાલુ થઈ ગયા છે. એ આવ્યું આવ્યું આવ્યું, હવે ચાલુ થયું છે ભાઈ ભરતી. હવે તમને અંદરથી બતાડું. એટલે બે મોજા આવ્યા નહીં આવ્યા, પછી આવ્યા જ નથી, તો હું વેઇટ કરું છું.
હવે અમે જઈએ છીએ નાગવા બીચ.
અને ગંગેશ્વર મહાદેવથી અમે અહીંયા આવી ગયા 4 કિલોમીટર રાધિકાની સામે નાગવા બીચ Diu.
તો ભાઈ નાગવા બીચ તમે આવો ને તો હું એમ કહું કે જો ફેમિલી સાથે આવો ને તો નાગવા બીચ નહીં જતા, ઘોઘલા બીચ. ઓલા ગેટમાં એન્ટર થતા નથી આવતો ઘોઘલા બીચ, તો ત્યાં જાજો. અહીંયા ક્લિયરિટી પ્રોપર છે અને શું કહેવાય કે વોટર રાઇડ્સ છે, પણ ભાઈ પબ્લિક બહુ છે અને લઠે લઠા આવો, લઠે લઠા it means એકલા એકલા, તો અહીંયા બરોબર છે. બાકી ફેમિલી સાથે આવો ને તો ઘોઘલા સેફ હોય મને લાગે છે અને મજા આવે એવું છે અને ઓછી પબ્લિક હોય છે. એટલે એનો મિનિંગ એવો નથી હો નાગવા બીચનું મહત્વ ઘટી ગયું. આ ગંગા સાગર છે, અડધા ખાતમુહૂર્ત અહીંથી કર્યા છે અને અડધું સૌરાષ્ટ્ર અહીંયા નાયું હશે. એટલે આનો મહિમા તો વર્ષો જૂનો છે અને આ બાપ દાદાથી અહીંયા હાયલું આવે છે. એટલે Diu આવો એટલે નાગવા બીચ તો આવવું પડે, કાંઈ નહીં તો ખાલી અહીંયા નજર મારવા આવવું પડે. બાકી બોણિયું થઈ છે ભાઈ અહીંથી. તો પછી છે ને નાગવા બીચથી છેલ્લે 5-6 વાગ્યા છે, દી આથમી ગયો છે, છેલ્લે અમે આવી ગયા my favourite Ghoghla beach. ભાઈ પબ્લિક ઓછી હોય છે, રેતી સારી છે, દરિયો સાફ સુથરો છે અને ખરેખર મજા આવે છે. તો લાસ્ટમાં તો આ જ.